સુરેન્દ્રનગરની અંદર તમારે જો ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન ટેસ્ટના મસાલા ઢોસા, ઇડલી કેટલા ટાઈમથી આવો છો?
એક વર્ષથી.
તો તમને અહીંનો ટેસ્ટ કેવો લાગે છે?
એકદમ બેસ્ટ.
સુરેન્દ્રનગરની અંદર તમારે જો ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન ટેસ્ટના મસાલા ઢોસા, ઇડલી, મેંદુવડા, દાળવડા, ઉત્તપમ બધું ખાવું હોય ને તો હવે સારી બ્રાન્ડેડ હોટલ્સમાં જવાની જરૂર નથી. છેલ્લા 3 વર્ષથી સુરેન્દ્રનગરની અંદર સ્ટ્રીટ ફૂડની અંદર આઇટમ્સ મળે જ છે. ચાલો તમને પણ ટેસ્ટ કરીને બતાવીએ કે કેવું છે. તો શું નામ તમારું?
અમી.
અમીબેન, તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
એક વર્ષથી.
તો તમને અહીંનો ટેસ્ટ કેવો લાગે છે?
એકદમ બેસ્ટ.
એકદમ બેસ્ટ ને? તો ભાઈ, એકદમ બેસ્ટ ટેસ્ટની બધી વસ્તુ મળે છે. જો આ બેને ઇડલી સંભાર મંગાવ્યા છે અને આપણે પણ એક બે આઇટમ્સ ટ્રાય કરવાની છે. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. એડ્રેસની વાત કરીએ તો ભક્તિનંદન સર્કલ પાસે સુરેન્દ્રનગરની અંદર સાંજે 5થી રાત્રે 10 વાગ્યા સુધી તમને આ તમીલનાડુ ઇડલી એન્ડ ઢોસાની લારી જોવા મળશે, જ્યાં તમને ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ મળી રહેવાનો છે. વેરાયટીઝની વાત કરીએ તો તમને અહીંયા ઇડલી, ઢોસા, બટર મસાલા ઢોસા, ઉત્તપમ વગેરે તેમજ મેંદુવડા ને દાળવડા બધી વસ્તુ મળી રહેશે. ખાસ વાત તો એ છે કે દાળવડાને બાદ કરતા દરેક આઇટમ્સ તમને જૈન ફૂડની અંદર પણ મળી રહેવાની છે. એ સરસ મજાનો ગરમા ગરમ ટેસ્ટી સાઉથ ઇન્ડિયન સંભાર, ભાઈ ખરેખર એક નંબર ટેસ્ટ. તે પણ સ્ટ્રીટ ફૂડમાં તમારે ખાવો હોય ને તો અચૂક મુલાકાત લેજો. સાથે ઓરિજિનલ નાળિયેરની જે સાઉથ ઇન્ડિયન ચટણી આવે અને ત્રીજી જે ચટણી છે એ તો ટ્રાય કરવાનું ભૂલતા જ નહીં ભાઈ. આ રેડ કલરની ચટણી જ આમની ગેમ ચેન્જર છે અને બટેકાનો માવો પણ પોતે લારી ઉપર આવીને ફ્રેશ જ બનાવે છે. પછી આપણે બનાવડાવી હતી ભાઈ ઇડલી. 40 રૂપિયાની અંદર 3 જમ્બો સાઇઝની ઇડલી આપે છે ભાઈ, ખરેખર એકદમ ટેસ્ટી છે. આ એક ડીશ તમે ખાવ ને એટલે તમારું પેટ ભરાઈ જાય ભાઈ. 3 નંગની ઇડલી ને એમાં સરસ મજાનો એમનો સંભાર અને 2 જાતની ચટણી, ભાઈ ભાઈ.
પછી આપણે બનાવડાવી હતી ત્યાંની hot selling item butter Mysuri masala dosa, જેની કિંમત છે માત્ર 100 રૂપિયા અને બધા ફ્રેશ વેજીટેબલ્સ ને ઉપરથી એમના 4થી 5 જાતના મસાલા અને ભાઈ બે વાર તો અમૂલ બટરની ક્યુબ નાખીને સૌ પ્રથમ જ્યારે વેજીટેબલ સાતળતા હોય ત્યારે એક બટરની ક્યુબ નાખે છે અને બીજી ક્યુબ તો ભાઈ જ્યારે બધો ઢોસો બનતો હોય ને ત્યારે બટરની ક્યુબ નાખે છે. તો જોઈ લો ભાઈ, સૌ પ્રથમ ક્યુબ આપણી આવી ગઈ છે અને હવે બધા વેજીટેબલ્સને બટરની અંદર સાતડી લેશે. સરસ મજાના બધા વેજીટેબલ્સ બટરમાં સતડી ગયા બાદ ઉપરથી પછી એડ કરશે ભાઈ ફ્રેશ લીલા લીલા ધાણા અને પછી એમની રેડ ચટણી નાખીને ફરીથી આને બધા મસાલા અને વેજીટેબલ્સને એકદમ સરસ મજાનું મિક્સ કરીને પછી બટેકાનો જે મસાલા ઢોસાનો જે માવો ફ્રેશ બનાવે છે તે એડ કરીને પછી એમની નાળિયેરની ચટણી એડ કરે. ભાઈ ખરેખર હેવી એકદમ ઢોસો બને છે. તમે બે જણા વચ્ચે કદાચ એક ઢોસો મંગાવશો ને તોય હું ગેરંટી આપું છું કે ભાઈ તમને મોજે મોજ પડી જશે. આપણી મૈસૂરી બટર મસાલાની ગ્રેવી બની ગઈ હતી ને હવે સરસ મજાનો જે ઢોસો આવે એનું બેટર બની રહ્યું હતું. ભાઈ સાઈઝ તમે જોઈ શકો છો, એકદમ જમ્બો સાઈઝનો તમને અહીંયા પ્લેન ઢોસો બનાવે અને એની અંદર ફરીથી આ અમૂલ બટરની ક્યુબ નાખીને પછી એમની જે સ્પેશિયલ સાઉથ ઇન્ડિયન રેડ ચટણી નાખીને આખી સરસ મજાની એની જે ગ્રેવી હોય તે આખા ઢોસાની અંદર પાથરીને પછી જે એમને જે ગ્રેવી વેજીટેબલ્સ વાળી તૈયાર કરી હતી તે આખા મસાલાની અંદર સ્પ્રેડ કરી દે. અને ખરેખર આ સુરેન્દ્રનગરમાં આવો તો આ તમિલનાડુનો બટર મૈસૂરી મસાલા ઢોસા ટ્રાય કરજો, કરજો ને કરજો. તો આપણો બટર મૈસૂરી મસાલા ઢોસા આવી ગયો. તો ભાઈ બે જાતની ચટણી સાથે ગરમા ગરમ સંભાર, બધું અનલિમિટેડ. અને ભાઈ સૌપ્રથમ આપણે ટેસ્ટ કર્યો હતો સંભાર. ભાઈ ક્યાંય પણ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ કરવા જઈએ, સંભાર ઓકે હોય એટલે બધું ઓકે જ છે. અને ભાઈ એકદમ હેવી લોડેડ આ બટર મૈસૂરી મસાલા ઢોસા છે. જોઈ લો ભાઈ, ગરમા ગરમ ધુમાડા. અને પછી વારો હતો ટેસ્ટિંગનો. ભાઈ ફાઇનલી ઢોસા આપણે રેડ ચટણી સાથે ટેસ્ટ કર્યો હતો. ભાઈ ખરેખર એક નંબર ટેસ્ટ હતો.
મૈસૂરી ઢોસાની સાથે સાથે મસાલા ઢોસા, પ્લેન બટર ઢોસા વગેરે તમામ આઇટમ્સ અહીંયા લોકો અવારનવાર ખાવાની પસંદ કરતા હોય છે અને છેલ્લા 3 વર્ષથી એક ધારો ટેસ્ટ ગ્રાહકને અહીંયા ખેંચી લાવે છે. સાથે ઇડલી, મેંદુવડા, દાળવડા બધી વસ્તુ એક નંબર હોય છે. છેલ્લે આપણે એમની ટ્રાય કરી હતી ભાઈ દાળવડા. મને કે તમે આપણા દાળવડા ટ્રાય કરો, એટલે એક પીસ આપણે દાળવડા ટ્રાય કર્યો હતું. ભાઈ જોઈ લો ભાઈ, ગરમા ગરમ દાળવડા અને ભાઈ એકદમ ક્રન્ચી અને સ્ટફિંગ પણ ફૂલ ભરેલું હતું. એટલે જો સુરેન્દ્રનગરમાં તમારે જો ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ કરવો હોય ને તો એકવાર તમિલનાડુવાળાને ત્યાં અવશ્ય ને અવશ્ય બધી આઇટમ્સ ટ્રાય કરજો. મારા તરફથી હાઈલી રિકમેન્ડ છે કે તમને એકય આઇટમ એવી નહીં હોય કે તમને નહીં ભાવે. ચાલો મળીએ નવા વિડીયોમાં અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.